નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે મકાઈ ભેળ બનાવવાની છે. એના માટે મેં મકાઈ છે ને ચાર નંગ લઈને બાફા મૂકી દીધી હતી ગરમ પાણીમાં. હવે આપણે બફાઈ ગઈ એટલે આપણે કાઢી લઈએ છીએ. મકાઈ ભેળ આપણે બજારમાં ખાતા હોય તે કરતાં પણ સારી, સસ્તી અને તમે એકદમ હેલ્ધી વસ્તુ ખાઈ શકો ને તેવી આઈટમ આપણે બનાવવાની છે. બધી મકાઈ આપણે બફાઈ ગઈ છે એટલે આપણે તેને બહાર કાઢી લઈએ અને ત્યારબાદ તેના દાણા આપણે ચાકુ વડે કાપી નાખીએ. તમને બતાવીએ આગળ. જો આ રીતે મકાઈ કાપી નાખવાની છે ચાકુ એ. તમે જો મશીન વાપરતા હોય તો મશીનથી, બાકી મને તો આ સરળ લાગે, ઘડીકમાં કપાઈ જાય આપણે. અને સરસ રીતે આ બધા દાણા કપાઈ જાય ને પછી તમને આ સ્પેશિયલ આપણી મકાઈ ભેળની આખી રેસીપી બતાવવાની છે મિત્રો. જે લોકોએ આ મકાઈ ભેળ ટેસ્ટ કરી હોય ને એ મને કહેજો. બાકી હું જે આ મકાઈ ભેળ બનાવું ને એની અંદર હું ગુંદી, સેવ, તીખી દાળ, ડુંગળી, ટમેટાં આ બધી વસ્તુ નાખતો હોઉં છું. અને જે ખાવાનો જે ટેસ્ટ છે ને એ તો બહુ જ મજા આવશે. ગરમમાં ગરમ આ મકાઈ હોય છે, કાપતા તમારે સહેજ ધ્યાન રાખવાનું, કેમ કે મને તો સહેજ શું છે પ્રેક્ટિસ છે ગરમ વસ્તુ પકડવાની, એટલે તમને કાંઈ વાંધો ન આવતો હોય તો તમારે મશીનમાં કાઢી શકાય. એક કોટનનું કાપડ રાખીને આસાની રીતે તમારે નીકળી જાય. અને બધી મકાઈને આ રીતે આપણે દાણા કાઢી લેવાના છે. અને ત્યારબાદ એક ચમચા વડે આ બધા દાણા છે ને એને બે ત્રણ વાર ઘુમાડશો ને એટલે બધું અલગ થઈ જશે દાણા. અને સરસ મજાની આ મકાઈ ભેળ ખાવાની તમને જલસુડી પડી જશે. અને જે લોકો આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી યુટ્યુબની અંદર તે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બધામાં ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ આવતી હોય છે, ફેસબુકમાં આપણો ફૂલ વીડિયો આવતો હોય છે, યુટ્યુબમાં આપણો ફૂલ વીડિયો આવતો હોય છે રેસિપીનો. અને મિત્રો જે લોકોએ હજી સુધી આપણી જો ચેનલ ફોલો ન કરી હોય ફેસબુકમાં તે પણ કરી લેજો મિત્રો. અવનવી આઇટમો હું મેકતો જ રહેતો હોઉં છું અને કે ખારી આઇટમ તમે સજેસ્ટ કરી હોય તે પણ આપણે બધા મેકતા હોઈએ. જો આ રીતે આપણે બધા દાણા વીખી નાખવાના છે, તમે જોઈ શકો છો. આ જો મેં ચમચાની મદદથી બધા દાણા વીખી રહ્યો છું. કોઈ વસ્તુ અઘરી હોતી જ નથી મિત્રો. જો તમારામાં ધૈર્ય અને કામ કરવાની શક્તિ સારી હોય ને તો કોઈ પણ વસ્તુ તમે બનાવી શકો. આ હું મારો અનુભવ તમને કહી રહ્યો છું. તો આપણે બધા દાણા વિખાઈ ગયા છે. હવે તેની અંદર આપણે મીઠું લેશું અને મીઠું છે ને આપણે જરૂરિયાત મુજબ જ નાખશું, બરોબર. મેં અડધી ચમચી જેવું મીઠું યુઝ કર્યું છે. આની અંદર અડધી ચમચી જેટલું આપણે મરચું લઈશું. તમે તમારું તીખાશ પ્રમાણે મરચું ઉમેરી શકો છો. અને મરચાં બીજી પણ અડધી ચમચી મેં લીધી છે, કેમ કે મને તીખું ભાવે. હવે ધાણા જીરું એક ચમચી આપણે નાખી દઈએ. ધાણા જીરું કદાચ તમે દોઢ ચમચી નાખશો ને તોય કોઈ વાંધો નથી, તમને મજા જ આવશે. અને અંદર એક જલજીરા મેં લીધી છે, એનો ટેસ્ટ એક મજા આવે ચટપટો. અને સાથે હવે આપણે જે ડુંગળી ટમેટાં મેં કટિંગ કરે, બે નંગ ટમેટાં કટિંગ કરેલા છે અને ત્રણ નંગ ડુંગળી લીધેલી છે. અને આ આ રીતનું કટિંગ કરેલું છે તે પણ આપણે અંદર નાખી દેવાનું છે.
ડુંગળી ટમેટાં નખાઈ જાય પછી છે ને આપણે તેને સરસ રીતે મિક્સ કરશું અને તે પહેલાં આપણે તીખી દાળ લઈશું. જે અત્યારે બજારમાં મળતી તીખી દાળ ફરસાણમાં મળે ને તે દાળ આપણે લીધેલી છે અને તે પણ અંદર નાખી દઈશું. એ પચાસ ગ્રામ દાળ છે. હવે સરસ મજાની દાળ ભેળવી દઈ. ત્યારબાદ અંદર ગુંદી અને સેવ મેં લીધેલી છે તે પણ આપણે નાખી દઈશું, જેના લીધે તેનો ટેસ્ટ મજા જ આવી જાય, એકદમ ક્રન્ચી. કેમ કે દાળ ક્રન્ચી, આ ગુંદી ક્રન્ચી, સેવ ક્રન્ચી, આ બધું ભેગું થઈને પછી જે તમે આનો સ્વાદ લેશો ને મિત્રો, મોજ આવી જાય. હવે અંદર બધું મિક્સ કરી દેવાનું છે, સરસ રીતે ભળી જાય. જે તીખી દાળ છે ને એને જે મસાલો ચટપટો હોય ને તે આપણા મકાઈના દાણા ચોંટી જવો જોવે, એ રીતનું તમારે મિક્સ કરવાનું. એટલે તમારે આ ભેળ ખાવાની તમને મોજ જ પડી જશે. સાથે મેં બે નંગ લીંબુનો રસ કાઢ્યો છે અને તે હું બે ત્રણ ચમચી જેટલો નાખું છું. તમારે તમારા સ્વાદ અનુસાર ખટાશ તમારે જેવી રાખવી હોય ને તે રીતે તમારે નાખવાનો છે. સરસ મજાનો લીંબુનો રસ નખાઈ ગયો છે. હવે એને આપણે ફરીથી મિક્સ કરી દઈએ એટલે આજે આપણી ભેળ છે ને એ તૈયાર થઈ જાય. અને મિત્રો, જો તમે ચીઝ ખાતા હોય, પનીર ખાતા હોય તે પણ તમે નાખી શકો છો. હું અત્યારે ચીઝ નાખવાનો છું, ઘણા લોકો બટર પણ નાખતા હોય છે. હવે આપણે ચીઝ લઈ લીધું છે અને ચીઝ ખમણી નાખીએ આપણે ભેળમાં અને ભાઈ મજા જ આવી જાય. તેવી ચીઝ લવર હોય ને એને તો ભાઈ આ જોતાં જ મોઢામાં પાણી આવવા મળશે. અને જે લોકો મકાઈ ખાવાના શોખીન હોય ને એના માટે આ વિડીયો જોરદાર છે. અને બીજું પણ મેં એક ચીઝનું પીસ લીધું, તે પણ આપણે ખમણી નાખીએ. અને હવે જો ચાર પાંચ મિત્રો હતા અને સાંજનો સમય હતો ચારથી પાંચ વાગ્યાનો, અને આ ભેળ બનાવીને ખાધી મિત્રો, મોજ આવી જાય. તમે પણ તમારા મિત્ર સર્કલમાં આ રીતે પ્રોગ્રામ કરીને ખાઓ, સાંજનો નાસ્તો થઈ જાય અને મજા આવી જાય ચીઝવાળી આ મકાઈ ભેળ. અને તમને મિત્રો આ ભેળ કેવી લાગી મને જરૂર જણાવજો. બાકી તમને આમ જો જલસુડી પડી જાય હો, કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી આમ જો ભાવેણા નગરની મોજ ન ઘટે મિત્રો. આ આપણું ચીઝવાળી મકાઈ ભેળ કમ્પ્લીટ છે. પાંચ જણા હતા, પાંચ વાટક્યા ભરી લીધા. હવે જેને જોહે એ ફરી વાર લેશે, બાકી હવે આપણા માટે પણ આપણે વાટક્યો ભરી લેવી. એટલે શું છે ભાઈ, મજા જ પડી જાય ખાવાની. અંદર હવે થોડીક ગુંદી અને સેવ નાખી દઈશું. ભાઈ આ વસ્તુ આની અંદર પડે ને એટલે મજા જ આવે. તમે એકવાર ઘેરે ટ્રાય કરજો, ગુંદી અને સેવ મિક્સ આવે ને તે અંદર નાખીને જે તમે એકવાર આ મકાઈ ભેળ ખાજો, તમને એકદમ જલસો પડી જશે. અને હવે આપણા હાથમાં આવી ગઈ સ્પેશિયલ આપણી મકાઈ ભેળ ભાઈ. આ હા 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 હા, મોજ આવી જાય મોજ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તમે પણ તમારા ઘેરે બનાવો આ રીતે મકાઈ ભેળ, ભાઈ જલસો પડી જશે. જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. આ વિડીયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં.